હેલો મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલમાં. તો તમે કેમ છો? તમે બધા મજામાં? મજામાં દેશો. તો પહેલાં બધાને જય મા મેલડી માને, જય શ્રી રામ. મારા યુટ્યુબ ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે. અત્યારે જો ભાઈ તમને બેકગ્રાઉન્ડ જોઈને તો તમને ખબર પડી જ ગઈ છે કે આપણે કઈ જગ્યાએ ક્યાં છીએ. તો અત્યારે ભાઈ બ્લોગની અંદર એવું છે કે આજે આપણે જવાનું છે દવાખાને, અને દવાખાને ક્યાં માણાને તમને લઈ જવાનો છે એ હું તમને દેખાડું. આ ભાઈ આપણે જો માણા છે. હું લાલભાઈ, તમારે કંઈ કહેવાનું છે ભાઈ?
બધાને પેલા જય મેલડીમાં.
હા,
તો આજે આપણે જવાનું છે દવાખાને.
તો અત્યારે આપણે બહુ દુઃખભરી વાત કહી છે કે આપણે જવાનું છે દવાખાને, કારણ કે એના ભાઈને બીજો દુખાવો તો કાંઈ છે નહીં, પણ અહીંયા પડખાનો દુખાવો છે એ કારણ પણ કાંઈ સારું થતું જ નથી. કારણ કે 3-4 રિપોર્ટ કરાયા પણ બધામાં નોખું નોખું આવે છે. એટલે પછી માણામાં થોડીક ભાઈબંધ દોસ્તારને ખબર પડી કે ભાઈ ના અમરેલી એક આપણે દવાખાનું છે, મોટા સર્જન છે, એટલે ત્યાં આપણે ભાઈને દેખાડી જોઈએ. હું કહે છે જો સારું થતું હોય તો આપણે કાંઈ વાંધો નથી. અને અહીંયા સર્જન છે અમરેલી, લગભગ અમારા ગામથી લગભગ 40 કિલોમીટર થાય છે. તો અમે જઈએ છીએ અત્યારે અમરેલી. લાલભાઈ, તમારે હું બે શબ્દ પછી બીજું કંઈ કહેવાનું છે અમારો ભાઈ?
દવાખાને જઈએ છે, મેં થોડો થોડો દુખાવો એટલે હાલો જઈએ ભાઈ. મેં કઈ ખોટું મેં દાવલું કરવું એમ.
કાંઈ નહીં, ઇન્જેક્શન દઈ દે એટલે પડખાનો દુખાવો વયો જાય અહીંયા.
એ તો નથી દેવું ભાઈ.
હે, ઇન્જેક્શન તો સારું ભલામણ, બાટલા બાટલા ચડાવે તો આપણે કેટલા ચડાય?
બાટલા હારા બાટલા
બાટલા તો આપણે કેટલા ચડાવે, પણ સારું થયું આપણને.
સારું તો નહીં થતું તો આપણને ખબર છે, પણ શું કરવું કે સાંજે હોવાતું નથી તો શું કરવું?
બાટલા ચડાવી દે એટલે એ તો સાચી વાત. અને ભાઈને દુખાવા પાછા કેવી રીતના થાય તમને ખબર? આખો દી એને કાંઈ ન થાય, પણ જ્યારે 2 કે 1 વાગ્યાના ગાળામાં છે ને તો એ ભાઈને છે ને પડખામાં દુખવા મળે. હવે એ રોગ તો ક્યાં ગયો, આખો દી કદાચ ઓલું થતું હોય તો આપણે કોઈક દવાખાને કહીએ કે ભાઈ આને આખો દી પડખામાં દુખે છે, અને એવી રીતના એનો રોગ છે, પછી જે હોય એ દુખે છે ભાઈને, તો આપણે દવાખાને તો જવું જ પડશે. એટલે અત્યારે મસ્ત તો થઈ ગયા છે કમ્પ્લેટ. અને અત્યારે જાય છે લગભગ થોડું આઘું છે આપણે અમરેલી, થોડુંક 5 કિલોમીટર છે. તો આપણે ડાયરેક્ટ જઈને દવાખાને જઈને જ મળશું. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. નવા હોય તો તમને તો ખબર છે, કહેવાનું તો ન હોય, તમે પાછા બહુ સમજદાર છો, એટલે સબસ્ક્રાઈબ કરી
एक तो लाइक और शेयर ठोक दीजिए, महाकाल का दबा के लाइक और शेयर ठोक दीजिए, 5000 लौटे दिख जाना चाहिए।
નાખજો અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મારાને
તો અત્યારે કારુના દવાખાના પૂગી ગયા, હજુ વારો આવ્યો નથી. અહીંયા ટ્રાફિક જોઈ હવે 2 કલાક થઈ. કેટલા વાગે? 11 વાગ્યાના આવ્યા હતા, અત્યારે 1:30 વાગ્યો છે. 1:30 વાગ્યો તો હજુ વારો આવ્યો નથી. બે બે થાકી ગયા.
તો દવાખાનેથી તો પછી ઘણી વાર લાગી, કારણ કે 11 વાગ્યાના ગયા હતા અને વાગી ગયા કેટલા, 3 કલાક બેઠા સખત. એ લગભગ કલાક 2:30 વાગે વારો આવ્યો. પછી 2:30 વાગે વારો આવ્યો ને પછી ડૉક્ટર તો સારા હતા, પણ એમ દવાખાના બધું સારું, પણ એનો વાર બહુ લાગી એટલે થાકી ગયા, આવું કંટાળી ગયા. અને અત્યારે જમી કરી મસ્ત વી એવા તડકો બહુ પડે છે. અને અત્યારે બે વાગે લસ્સી પીવા લાલભાઈ પણ લસ્સી મંગાવી નાખી છે. જો મલાઈવાળી લસ્સી, અમરેલીની પ્રખ્યાત લસ્સી છે. તો લાલભાઈ તમારે કાંઈ કહેવાનું છે ભાઈ?
આ લસ્સીના બે બે ગ્લાસ પી લેવી ને એટલે પછી આમ જઈ ઘર ભેગા થઈ.
હા, કારણ કે તડકો એટલો પડે છે અને થોડું ઘણું હમણાં કામ છે આપણે અમરેલીમાં, હવે તો રખડવી, કારણ કે હવે કાંઈ કામ તો કાંઈ છે નહીં, દવાખાનાનું કામ હતું એ પૂરું થઈ ગયું, ઘડી ઘડી રખડવી. તડકો બહુ છે, તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો. આજ તો ફૂલ તડકો છે. તો પછી આપણે લચ્છી પછી ખાઈ પીને પછી એ હતા, પછી આપણે એ ઘર તરફ નીકળી ગયા અને આપણે થોડીક બે જોડી કપડાની લઈ લીધી છે અને ઊભા રહી ગયા છીએ, કારણ કે અહીં તો રેલગાડી આવવાની શરૂઆત થઈ ગઈ છે. હમણાં તમને રેલગાડી હમણાં તમને પણ બતાડું. હું લાલભાઈ તમે કંઈ કેવો, મારો ભાઈ તડકો કેવો લાગ્યો?
થાકી ગયા, તડકો બહુ.
અને અત્યારે તડકો છે ભયંકર, એટલે એની વાત પૂછવામાં એવો તડકો છે, હાવ થાકી ગયા છે. અત્યારે ગળે કોઈ ખાટલો દઈને તો સુઈ જવું છે. તો અત્યારે મસ્ત મજાના ઘરે આવ્યા છીએ, દવા બવા લઈને અત્યારે મસ્ત કોઠીનો આઈસ્ક્રીમ લેવા હતા, પછી ખાઈ પીને અત્યારે થઈ ગયા છે નવરા. અત્યારે ઘડીક આરામ કરતા હતા અને અત્યારે મસ્ત મજાનો તમે જોઈ શકતા છો વરસાદ થઈ ગયો છે ચાલુ. અને આપણા જો ભાઈએ પણ જો માંડવીનું ચાલુ કર્યું, ભૂખ્યા થઈ ગયા છે માંડવીનું બ બ બોલાવો. હું ભાઈ ભૂખ લાગી ગઈ
ભૂખ લાગી ગઈ.
હે? અને જો આ વરસાદ અત્યારે હળવું હળવું ચાલુ થઈ ગયો છે.
લાકડા હું કેમ દેખાય?
લાકડા આપણા ઘરે લાકડા હોય લાકડા જ દેખાડે મારો ભાઈ. લાકડા જે છે એ છે, હું પછી કઈ દેખાડવાની વસ્તુ છે નહીં, બરાબર છે. મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું અને લાગી છે થોડી થોડી ભૂખ તો લાગી છે. ઓલખરા ઘોડા કાંઈ મહેંગી તો આપણે ખાવી નથી, ઘરે કાંઈક હમણાં ડબ્બા ખોખળી હું મળે છે. અને વરસાદ ચાલુ છે તો ગામમાં ક્યાંય જવાય એવું છે નહીં, ડબ્બા ખોખળી હું મળે છે. વિડીયોમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અને અત્યારે તો ભાઈને થોડું ઘણું સારું છે.
તો અત્યારે મસ્ત મજાના જમી કરીને વાળું કરીને થઈ ગયા હતા નવરા, કારણ કે આજે મમ્મી છે ને મસ્ત આખા ભીંડાનું શાક કરીને મસ્ત રોટલા ને ખાવાની આવી ગઈ મજા. અને પછી કાંઈ ટાઈમ જોવો નહીં, કારણ કે વરસાદ મસ્ત આવ્યો હતો ને એમાં પછી મસ્ત લોકેશન થઈ ગયું હતું. પછી એમનો ઘડીક નાયા ગયા એમ કરીને આખો દી કરી નાખ્યો. અત્યારે થઈ ગયા છે મસ્ત કમ્પ્લીટ. અને લાલભાઈની વાત કરવી તો અત્યારે લાલભાઈ થોડુંક જમી કરીને અત્યારે એને સારું છે, દવા લીધી તો એ કે સારું કંઈ પડતું નથી. હું લાલભાઈ, તો અત્યારે લાલભાઈ આપણે છે અહીંયા, આપણે તમે જોઈ શકો છો અત્યારે એ નવરા થઈ ગયા છે. હું લાલભાઈ તમને કંઈ કહેવાનું છે?
હે?
હું કઈ કહેવાનું તમારે?
હા, આપણે દવાખાને જઈને વીએ.
તો કેમ છે તમને રાહત થઈ છે કે પછી?
થોડે ઘણી તો રાત પછી સાંજે ખબર પડે.
હાજે?
સાંજે ખબર પડે.
કેમ હાજે?
કે હુઈ પછી ખબર પડે ને.
લે એમ કાંઈ થોડું દવા લીધે પછી સારું થઈ જવું જોઈએ ને.
આમ તાત્કાલિક થોડું હવે હારી થઈ જાય.
લે
સાંજે 12-1 વાગે પછી ખબર પડે સારું છે.
હું કહું તું હાલવા ને આ બધું સારું કરે ને તો તારું પેટ છે ને એ બધું થઈ જાય કમ્પ્લીટ, એટલે તારે પડખામાં દુખતું હોય.
હાલવું નહીં, હાલવું નહીં.
હાલવાનું ચાલુ કરીને સવારે છે ને તારે 1 કિલોમીટર 2 કિલોમીટર છે ને હાલીને વહી જવાનું, એટલે થઈ જાય.
એકા કરીશું, હાલો.
હે તો આપણે ચેનલ વિશે હું કઈ કહેવાનું?
એકા કરીશું. અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, પછી દવાખાને તો જઈને વી હતા, કારણ કે ભાઈને દુખાવો છે ને હમણાં લગભગ 3-4 જગ્યાએ રિપોર્ટ કરાવ્યા, પણ સરખું થતું જ નહોતું. એટલે પછી અહીંયા મેં એક દવાખાને બધા બહુ વખાણ કરતા હતા કે ભાઈ ના ના દવા સર્જન સારા છે ડૉક્ટર, તો બધું ન્યાય આપણે જઈએ અને અત્યારે જો દવા લઈ આવી, જો સારું થઈ જાય તો ઠીક છે. અને બસ જો આનો વિડીયો અહીંયા સુધી. તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને પાછા જણાવજો. નવા હોય તો પછી ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરીને આપજો. અને મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.